સ્પેશિયલ ખેલ મહાકુંભ વડોદરા જિલ્લા કક્ષાની સ્પર્ધાનો આજથી પ્રારંભ થયો છે. સમાજ દ્વારા દિવ્યાંગોને એક દયાની ભાવના સાથે જોવામાં આવે છે. સમાજ દ્વારા દિવ્યાંગ બાળકો, વ્યક્તિઓને જરૂરીતાની ચીજ વસ્તુઓ આપી તેમને આપ્યાનો સંતોષ થતો રહ્યો છે, પરંતુ તેઓમાં રહેલી શક્તિને ઉજાગર કરવાનું અને તેનું સામાજિકરણ કરવાના ઉમદા હેતુથી વાઘોડિયા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે સ્પેશિયલી ડિસેબલ બાળકો માટે રમતોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ડિસેબલ બાળકોને ભાગ લીધો હતો. આ રમતમાં મૂક બધિર, બ્લાઇન્ડ, હેન્ડીકેપ જેવા ડિસેબલ બાળકો રમતમાં ભાગ લેનાર છે. આ રમત છ ફેબ્રુઆરી બે હજાર ચોવીસથી અગિયાર ફેબ્રુઆરી બે હજાર ચોવીસ સુધી ચાલનાર છે. વાઘોડિયા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે સ્પેશિયલી ડિસેબલ બાળકો માટે રમતનો પ્રારંભ કરવામાં આવ્યો હતો.
આજે સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ GUJARAT દ્વારા અ, જિલ્લા કક્ષા સ્પેશિયલ ખેલ મહાકુંભ સ્પર્ધાનું શરૂઆત થઈ છે. અ, સ્પેશિયલ ખેલ મહાકુંભમાં અ, આજે છ તારીખથી અગિયાર તારીખ સુધી અલગ અલગ ચાર કેટેગરીમાં બાળકો અ, અલગ અલગ એ વય જૂથમાં ભાગ લેશે. ખેલાડીઓ અ, માનસિક ક્ષતિગ્રસ્ત અ, સ્પેશિયલ બાળકો, ઓએચ ઓર્થોપેડિક હેન્ડીકેપ બાળકો અને અ, બીજા બ્લાઇન્ડ અને અ, મૂકબધિર અ, બાળકો અને ખેલાડીઓ આમાં ભાગ લેનાર છે. અ, અલગ અલગ ઇવેન્ટમાં અલગ અલગ ટીમ જોડાઈ છે. અ, અલગ અલગ સંસ્થાઓમાંથી આપણને સારો એવું પ્રોત્સાહન અને રિસ્પોન્સ મળ્યો છે. આ પ્રસંગે હું દરેકને આવકારું છું કે અ, શહેરના નાગરિકો અહીં ઉપસ્થિત રહે અને આ બાળકોનો ઉત્સાહ અને પ્રોત્સાહન વધારે.
રાજ્ય સરકાર દ્વારા આયોજિત સ્પેશિયલ ખેલ મહાકુંભમાં આજે વાઘોડિયા રોડ ખાતેના સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં મૂકબધિર બાળકો, દિવ્યાંગ બાળકો, પ્રાજ્ઞચક્ષુ બાળકો લગભગ સાડી ત્રણસોથી ચારસો આ બાળકો પાંચ દિવસના આ ખેલ મહાકુંભમાં અલગ અલગ પ્રકારની સ્પર્ધાઓમાં ભાગ લેશે.
ચારે ચાર કેટેગરી કે જેમાં સ્પેશિયલ બ્લાઇન્ડ, ફિઝિકલી હેન્ડીકેપ બાળકો અને બધા એજ બ્લાઇન્ડ છોકરાઓ, ખેલાડીઓ તેમજ મૂકબધિર બાળકો આમાં ભાગ લેવાના છે.
આમાં ઇન્ટરનેશનલ રમીને આવેલા પણ બે ખેલાડીઓ છે, એટલે રાજ્ય સરકાર દ્વારા એક ખૂબ જ સરાહનીય કામગીરી અને દિવ્યાંગ બાળકોની આ સ્પર્ધામાં વાઘોડિયા રોડ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં ખૂબ જ સરસ સુંદર આયોજન કરવામાં આવ્યું છે.
આવનારા અગિયાર તારીખ સુધી આ સ્પર્ધાનું આયોજન વાઘોડિયા કોમ્પ્લેક્સ ખાતે કરાયું છે. આજે શરૂઆત જ્યારે જોવા જઈ રહી છે ત્યારે એબિલિટીના બાળકો જે છે એમાંથી આજે ફર્સ્ટ ડે રમાવાનો છે.
તે બદલ હું સૌ બાળકોને અને તેઓના શિક્ષકોને અભિનંદન આપું.
દરેક કેટેગરીમાં.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.